Audio Jungle.
અમદાવાદ ફાયર વિભાગમાં ખોટા લેટર રજૂ કરી નોકરી મેળવ્યા હોવાનો મુદ્દો થોડાક સમય પહેલા ગાજ્યો હતો. હવે આ તમામ સામે આકરા પગલાં લેવાય છે કે તપાસ ઉપર ઠંડુ પાણી રેડાય છે તેના ઉપર સૌની નજર છે. અમદાવાદ ફાયર વિભાગમાં ખોટા લેટર રજૂ કરી નોકરી મેળવ્યા હોવાનો મુદ્દો થોડાક સમય પહેલા ગાજ્યો હતો. તેને લઈને મ્યુનિસિપલ કમિશનરે સાત અધિકારીઓને નોટિસ આપી હતી, જેમાં અધિકારીઓએ પોતાના જવાબ રજૂ કર્યા છે. અગાઉ કમિશનરે તમામ સામે ફરિયાદ દાખલ કરવા ચીમકી ઉચ્ચારી હતી. હવે આ તમામ સામે આકરા પગલાં લેવાયા છે કે તપાસ ઉપર ઠંડુ પાણી રેડાય છે તેના ઉપર સૌની નજર છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય સંચાલિત ફાયરની ટ્રેનિંગ માટે નાગપુરની પ્રતિષ્ઠિત નેશનલ ફાયર સર્વિસ કોલેજની ફરિયાદના આધારે નાગપુર પોલીસ તાજેતરમાં અમદાવાદ આવી અમદાવાદ ફાયર વિભાગમાં કાર્યરત કેટલાક અધિકારીઓના ડોક્યુમેન્ટ અને સર્ટિફિકેટ મેળવી કરેલી તપાસમાં કેટલાક અધિકારીઓએ બોગસ સ્પોન્સરશીપના આધારે નાગપુર કોલેજમાં પ્રવેશ મેળવી ટ્રેનિંગ લીધા બાદ ગુજરાતની અલગ અલગ ફાયર સર્વિસમાં ઘૂસી ગયા હોવાનું સામે આવ્યું હતું. ઓમ જાડેજા, અભિજીત ગઢવી, અનિરુદ્ધ ગઢવી, ઇનાયત શેખ, કૈઝાદ દસ્તુર સહિતના અધિકારીઓને અપાઈ હતી શો કોઝ નોટિસ. 18મી ઓક્ટોબરે એનએફએસસીના ડાયરેક્ટરે મનકાપુર પોલીસ સ્ટેશન નાગપુરમાં ખોટા પુરાવા રજૂ કરી કોલેજમાં પ્રવેશ મેળવેલ ઉમેદવારો વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી, જેના અનુસંધાને આઈપીસી 456, 467, 468, 441 અને 34 કલમ અંતર્ગત તપાસ શરૂ થઈ હતી. વર્ષ 2014-15 પછી દેશભરમાં આવા 2000થી વધુ ઉમેદવારોએ ખાનગી કંપની તેમજ સરકારી સંસ્થામાંથી ખોટી સ્પોન્સરશીપના આધારે નાગપુર ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવ્યો હોવાનો અંદાજ છે, જેમાં પ્રથમ દ્રષ્ટિએ ગુજરાતની વિવિધ ફાયર સર્વિસના પણ 20થી વધુ અધિકારીઓના નામ સામે આવ્યા છે.